ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
મારા બેટા એક તો ફોન વાળા લોહી પી જાય છે. આનું હું એક તો કોમ નહીં કરવા ગયા હતા. અલ્યા, આ તમારા વેવાઈનો ફોન છે. હલો, અરે બોલો બોલો વેવાઈ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
શું કરો છો ભાઈ? રોમ રોમ.
હા હા, આજ તો તમારે વેવાણ લોકો સારા જો છે કા, એટલે આજ તો બોથા વાઢે છીએ વેવાઈ.
હા હા, એવું છે.
ઓવે
ના ના ના, બરોબર છે. અને ગોથો વાટશું તાણ જ કોક આપડે આઠમ ઉપર કોક ભાડશું કે.
હા, થોડી બેહોને સાર નાખે, દૂધ થોડું વધારે કાઢી કે.
હા, અને વધારો વધારો આવે કે વધાર તાણે.
ઓવે હું તો
એટલે બીજી બધી શાંતિ?
ઓ એકદમ મજા આમનું. તમે હવે તો બે મહિના થયા ઓટો મારતા ને વેવાઈ કયો.
એટલે ઓટો મારવો હતો, પણ અમારે આ પેલું આઠમ આવે છે એટલે ડેરીમાં પાછો વધારો મળશે કે?
ઓવે હા, એ પાછો ઓવે ઓવે વધારા મળશે ને ડેરીઓમ.
હા, તે વધારો લેવા જવું હતું એટલે.
તમારા ઊંટ કેટલો વધારો આવશે?
વધારામાં તો કોક વાય વાય વાત મળી છે, કોક પચીસ ટકા જેવો તો છે.
પચીસ ટકા?
હા, પચીસ ટકા વધારો આપવાનો છે.
સારું કહેવાય ભાઈ, તમારા ગામમાં પચીસ ટકા વધારો એટલે તો ગજબની વાતો.
ના, અમારે તો બધા કમ્પ્લીટ યાર, ડેરી વાળા બધા કમ્પ્લીટ.
ના ના, સારું સારું, જેટલો વધારો આપણા જેટલી ભેહો પાછળ ભેહો જેવા થઈએ છીએ તાને તો આપણને આટલો વધારો મળે છે કયો.
હા, એ તો સર મજૂરી કરવી પડે.
સવારે ચાર વાગે ઉઠીએ છીએ, એનું સોણ પોણી કરીએ છીએ, તાને એટલું દૂધ કાઢે છે.
બરાબર બરાબર.
હા તે પછી ઘરમાં આપવું નહીં,
ના ના, હમણાં તો જુઓ કે આ વાવેતર કરવાનું છે. અરે વરસાદ રહી ગયો છે તે પછી પેલા એરંડા ને એવું બધું વાવીએ કે.
કશો વાંધો નહીં ભાઈ, વાય તાર બધું પતાવી દો, એંડા સોંપી કાઢો ને પછી રાજવાહા ઉપર શાંતિથી આવો.
એટલે તમારું વાવેતર થઈ ગયું?
અમારે તો વરસાદ છાયડા છે ત્યાં હજી તો પોણી જ ન્યાઠ્યો નહીં ભાઈ કયો.
હા હા હા, તો વાંધો નહીં, હું વાવેતર કરીને પછી આવું છું. હેડો.
હારું હેડો, જય શ્રી કૃષ્ણ, એ રામ રામ.
જય શ્રી કૃષ્ણ. રોમ રોમ.
હા ભાઈ વાહ.
કોઈ હગો હતો લ્યા ખાટા?
અલ્યા જેવું ભાઈ અમાર હગા અમાર વેવાઈ હતા.
કોઈ હગા હતા એવું?
ઓવે
તે ખુશ ખુશ થઈ ગયો તું તો?
ભાઈ, ખુશ ખુશ તો થવું જ પડે કે.
કોઈ કીધું પૈસા પૈસા આલવાનું કીધું?
અરે પૈસા નહીં, યુવાના ડેરીમાં પચીસ ટકા વધારો મળવાનો છે.
ઓ પચીસ ટકા.
પચીસ ટકા મૂક્યું આપણે પચીસ ટકા ના મળે તો વીસ ટકા તો મળે છે કે આપણી મંડળી સરકારી ડેરીમાંથી.
ઓહો લ્યા, પચીસ ના હાલે તો કોઈ ના વીસ તો હાલશે કા?
અને હું તો આપણા દૂધે ઘણો ગયું છે.
મારે હું તો ખાસું ઉપર આવી છે, મારે તો ચાર બે હોશે ને.
ના મારે જ ત્રણ બે બે ગાયો નહીં ના હોય ને તો આપણે લાખ લાખ તો વધારો આવશે.
ઓહો હા, એટલો આવશે.
એટલો તો ખરો.
પૂર્ણ તહેવારોમાં મજા.
મજા આઠમ ઉપર લુગડો થઈ જાય ને માં તો તેલનો ડબ્બો લાવી દેવો છે.
મારો થોડો દીવો છે એ પૂરો થઈ જાય કે
આ મારે પેલું મોળા વાળું મેલ્યું છે, છૂટું થઈ જાય લાખ રૂપિયા
મારા લાખ લાખ દોઢ લાખ જેવો તો આવશે જ.
આવશે.
હેડે હેડે વળી સારું, આ વખતે એટલો વધારો મળી જાય તો સારું, વીસ ટકા હાલે તો.
અને છોકરો બાઈક નું કે વળી બાઈકે લાવી આલું કે સારું હેડો છે ભાઈ.
હા હા બરોબર છે.
ના હોય તો આપણે બે અંગાથી વધારો લેવા જઈએ.
કશો કશો ખાલી એક વખત થવા દો.
હા હા વાંધો નહીં, હેડો મારા ભાઈઓને પચીસ ટકા વધારો આવશે તો વીસ ટકા તો મને તો મળશે કે નહીં મળે?
કંટાળા છે મીટિંગમાં હવારો નો જોતો તો આખો દાડો ભાગવો પડ્યો. હવે તાલુકામાં રાખતા સારું, પણ જિલ્લામાં મીટિંગમાં જવાનું.
મંત્રી સાહેબ,
હું ચાલે ભાઈ,
કીધું આપણે કેવું વાતાવરણ છે?
વાતાવરણ તો જો ને હાલ હજી કોઈ વરસાદ આવે એવું લાગતું નહીં હો ભાઈ.
વરસાદનું નહીં કેતો હું, પગાર વધારો
તાણે પગાર તો લઈ જાઓ અગિયાર તારીખ, બીજું શું જોવો તમારે?
વધારો
હવે જાતે વધારા વાળી હાલ હાલ છો હજી તો ઠેકોણા નહીં, વધારા માગવા માંડ્યા છો.
શેમ આવું દાડા કમ્પ્લીટ નજીક આવવા છે તો વધારો આવું મારે તો પૂછવું પડે કે મેઠાભા તમને.
એ જે આવશે કહી દેવું ભાઈ હો, એ કોઈ ઘેર કહેવા નહીં આવવાનું, ડેરીમાં વાત કરવાની.
હવે મંત્રી તમને નહીં બનાવે તો મારે તો તમને જ કહેવું પડે કે
કહેવાનું ડેરીમાં કહેવાનું હોય, હવે નહીં કહેવાનું અત્યારના ફોનમાં યાર.
એટલે અમે ગાય ભેંસો રાખીએ છીએ.
કંટ
ના ના,
તે રાખો તો કોની ના કીધી, મેં શું કીધું તને તમે કે ધેડો રાખો છો?
કે હું મારા કાયદેસરનો વધારો માગું છું. શાણે થશે એમ કહી દો મને.
આવશે હજી વાર લાગશે. જો ભાઈ મને વધારે નહીં હેરાન કરે, હાલ મિટિંગમાં નહીં આવ્યો છું કંટાળી.
હાર હેડો,
કાલનો જો તો હવે આવ્યો સવારના પોરમાં.
હાર હેડો.
તમારા માટે મારે મિટિંગો ભરવી પડે છે. અળો જ મારજે ને, કોઈને ખબર જ ના પડે કોઈ ઘેર છે. હા હું જતો હા હું.
ડોશી, એ ડોશી, ઓય કોમ છે વાત કરવા માંગજે.
હું છે હું છે ઈ બેઠા બેઠા હું કોમ છે તમાર? કોઈ કોમ કરું દેખાતું નહીં
ડોશી, આ વખત આપણે ડેરીનો વધારો કેટલો આવશે?
એટલે તમે વધારાની જ વાટ જોઈ રહ્યા છો. દૂધ દોવો છો, બેસન સાર નાખો છો, સોણ ભરો છો અને વધારાની શું કોમ છે તમારે વધારાનું?
અને એમ નહીં, કેટલો આવશે એમ કે વધારો કેટલો આવશે ડેરીમાં, આખા કેટલો મળશે એમ કહું છું.
હવે શીખર કેટલો આવશે, ખાશો આવશે. આ વખત તો દૂધ સારું જ્યું છે, ખબર નહીં કેટલો આવશે. અને તમારું કોમ છે?
હાલી કોમ ના હોય કોક આ કોક ના હાલવાનો હોય તો મારા કોક ના લીધા હોય તો એમ કેવું છે.
જો આ વખત તમને વધારા એક રૂપિયો નહીં મળે, સોખટ બંધ વાત છે. કશું કોમ ધંધો કરવો નહીં. આ વખત તો ગોરી આવે છે તે મારે સોળીઓ ખવડાવી છે, એક રૂપિયો મળશે નહીં તમને.
પણ સૂર્ય ખરા હું શું ના પાડું છું પૂનના રસ્તા પણ
એમ નહીં, તમાર કોઈના આલવા નહીં પૈસા. બાજ્યો રમીશું, આઠમ આવે છે ને એટલે બાજ્યો કૂટવીશું. આ વખત તો ખબર પડી કે બાજ્યો કૂટવા જાય તો આ ઘરમાં પૂરીને એવો ખોડે ને એટલે ખબર પડશે ગળાન તો.
સાહેબને બંધ નહીં કરી દીધું, તને ખબર છે?
અને આઠેમના દાળ ફક્ત હવ રમે, કોણ રમતું નહીં કે.
તે આઠમના દાડા હવ રમ તે બૈરો રમવા આવે છે, બૈરો આખો દાડો મજૂરી કરે ને વધારો આવે એટલે તમારે બાજુ કૂટવા જતું રહેવાનું. સોય એક રૂપિયો નહીં મળે અને સોય જવાનું નહીં, આ તમને કહી દીધું. અને વધારાની તો વાત જોતા જ નહીં.
પછી આના આવશે. લે હું જતા આવું, મંત્રી પાસે પૂછી આવું.
એટલે મંત્રીને કાંઈ પૂછવા જશો? દૂધ હું ભરાવું છું, તમારું કાંઈ પૂછવા જવું છો? એ તો મારા જાણે આવશે તાણે હું લઈ આય, તમારે કાંઈ પૂછવા જવું નહીં.
ના હું જતા આવું આજ.
હાર જતા જો જો તમારો મગજના ટાટક મળે જો.
હા
પોટલો લાઈન જતો રહ્યો ને મારા વીર્યાન બાયલી પોટલો લાઈન મેકીને જતો રહ્યો. ના સાર બાર નાખો તો બેહન તો હુસતું જ નહીં કે ભાઈ લાઈન આપડે નાખ છે કે એ તો કોઈ બસ ખાલી એકદમ આ શું બોલું છું ઓન શું ખબર પડે.
ક્યાં ભાઈ
હા ભાઈ હા ઓવે
તાર નાખો બેહો ને. પૂછે કયો
હાલ તો ભેગા થયા છે કલાક મોરી.
અલ્યા ઝપ નહીં થતી, ઝપ થતી નહીં ઘેર કે પગ તકતો તકતો જ નહીં.
હા જપ ના થતી હોય તે કોમ કર લે કોયલા પાછા પર એટલે જપ થાય.
અલ્યા આવું કોમ નહીં. પેલા મારા વેવાઈને ફોન કર્યો તો કે પેલી ડેરીનો વધારાનો પચીસ ટકાનો, તે ઝપ નહીં થતી.
એટલે કોઈ હાલ પડી જ. હા એનો ટાઈમ થાય એટલે આવશે.
કે આપણે કે આપણે મંત્રી પાન ના જઈએ કે પૂછવા?
શું કરવું છે?
મંત્રી પાન હેરકા આપણે જઈએ બે જણા, ના જવાય?
જવાય જવાય છે ના જવાય
આપણા ગ્રાહક તો ખરા કે તો
છીએ ને છે દૂધ પર આવીએ છીએ ને. આ નહીં
કેટલો વધારો આવ્યો, કેટલા આપવાનો છે એ તો આપણે પૂછાય ને.
છાણ છાણા હાલે છે એમ.
હા
અરે કશો હતો નહીં.
હળક નરવા હોય તો આવીએ.
તારે એકને નાખી દે વીર્યાવ, આ સાર નાખી દે લે બેહોને.
હા હા.
હળો. અલ્યા જીવ રહી જતો તો નાખી દો સાર.
ના આવું તો કાટા બેસો પાછળ બેસો જેવું થવું પડે.
અરે આ મોમતાજી, કહું તમારે રોડ ટચ હોય જમીન હોય ધ્યાન રાખો કે મારા લઈ આવી છે બે વીઘા. હોવા હોવા બે વીઘા સારી રાખો હો. અરે જે ભાવ થતો હોય સિત્તેર લાખ ચાલે છે, કશો વાંધો નહીં, પણ સારી રાખો. આમ ધંધો થાય ને આપણે વ્યવસ્થિત કોક નક્કીનું તો ચાલવો જોવે ધંધો. કશો વાંધો નહીં હો. એ હારો હું જોવા આવું. હા હા ગાડી તો છે ને મારે શિફ્ટ છે.
લાભ બી જ હવે વિચાર તો સારી બદલી ને હવે આ લાવી દઉં.
ખાટા મંત્રી મંત્રી ઘેર જ છે.
એ હા વાત કરો ભાઈ, ભાઈ બસ વાત કરો. હા અરે આવો,
મંત્રી સાહેબ.
મંત્રી સાહેબ
અરે આવો ભાઈ, આવો આવો આવો, બેહો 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 બેહો.
હિસાબ કરતા હતા હું
હિસાબ કર્યો અને કાલનો મિટિંગમાં જતો તો હમણાં આવ્યો છું.
પાછા તમે તો ગોમ ડેરીના અને ગોમના મંત્રી ખરા કે?
એટલે ભાઈ તાણ મારા ગોમની ચિંતા તો કરવી પડે ભાઈ, ના કરવી પડે?
હા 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 કરવી પડે.
તાણ હું છે કે ચા પાણી બરોબર ચા
ઓ ના
ના ના
મેલાવું.
ના ના
આ બધો પાછો ખેતરમાં જ છે, પેલું કપાન નેદવાન ચાલે છે કેટલે?
કશું.
હા હમણાં જ આવ્યો છું. મુએ તમારે તો મિટિંગ ચાલી ચાલી હતી, બધા કી મંત્રી તમારા ગામમાં આવું કરવાનું, ફેટ જોવાના ને બધું ધ્યાન રાખવાની ને ગ્રાહકોને અંગાથી વર્તન સારું રાખવાનું ને
ઓ
બધા ડેરીના મંત્રી આયા કે પાછા?
બધા આખા જિલ્લાના જિલ્લાના.
હા
એટલે પછી જવું પડે કે મારે મિટિંગ?
જવું પડે.
જવું પડે ને.
હા હા મોટી ડેરી ખરી ને આપણે.
આપણે મોટી ડેરી
આપણા પાસે ડેરીમાં શેમ છે?
હા આપણે તો આપણું તો સારું ચાલે છે. ઈ કણ આપણી ડેરીની ગણના થતી હતી કે ભાઈ તમારા ગામનું દૂધ ખરું એક નંબર કી, ઘણું દૂધ આવે છે કી.
દૂધ તો ઘણું આવે છે આપણી ડેરીમાં મંત્રી, પણ હું વધારામાં કેટલા ટકા?
તાણ હમ ઓ વધારો ને વધારાની વાત થઈ હતી મિટિંગમાં વાત થઈ ને.
વધારો છે ને થવાનો છે. હા
આપણે જુઓ ને બાજુવાળા ગામમાં કેટલો હતો? ચૌદ ટકા, આપણે પંદર ટકા છે, પંદર ટકા આવી જાય આખત.
પંદર ટકા.
તાણ હું તો ખળાઈ ગયો. હું કહું ભાઈ અમારું દૂધ વધારે થતું કે આપવું જો ને વાત આજે ખોટી યાર તાણી યાર પંદર ટકા જ આખત, ચિંતા ના કરતા એ તો જે આવશે ને આ વધારો એ તમને મળી જાય બરોબર.
ઓ ઓ શાના હાલવાના છે?
એટલે હવે અહીંથી બધું પાકું થઈને આવું કાગળીઓ બધું થાય એટલે આપણે આ લઈ દઈએ આ તહેવારોમાં પછી. હા એ તો પછી તમારે પેલા એમાં લિસ્ટમાં આવે ને તમારે જે આપણે
મારે કેટલો આવશે અંદાજ? આમાં અંદાજ દૂધ પ્રમાણે તમને ખબર છે
હા
હવે હું ના કહીએ કોઈ તો તમે આવજો ડેરીમાં જોવા.
એવું?
હા હા શું કીધું?
હાર હેડો.
હા પંદર ટકા જેવું છે આપણે.
સારું હેડો, એટલે આગળથી બધું ફાળવણી થઈને આવે.
હા હા ફાળવણી. હા શું કીધું?
બરાબર બરાબર. હા લ્યો.
એ તો આપણે તારે પછી વધારો હાલી જ દેવાનો આપણે છે ને બે વક્કલ પાડીશું બરોબર.
હા હા ઓવે ઓવે
ત્રણસો કે રાખશે કે એ પાડી દઉં દોઢસો દોઢસો બરોબર.
સારું સારું.
હા હા તમને બધું શું હાલવાનું છે? જમીન નહીં રાખું, એક સારી ગાડી લાવવી છે. તાણ તાણ બીજું.
છોકરા શંકર,
હો ભલાબા,
આવ શું કરું છું?
કોઈ ના સોકેટ ફિટ કરવા આવ્યો તો ખુલી ગયો તો કે ત્યાં કીધું છોકરો બોકરો રંબા બંબા લઈ જાઓ, એના કરતા ફિટ કરી દીધો.
હા પાછા પેલા કપા વાયા છે જે લંગોય છે, પાણી બોણી આલજો પાછા.
પોણી ની તો શું તમને કદી ના પાડી છે? તમે તો મારા ઘરાક છો, રોજનું રોજ આલું જ છું. હું શું ના પાડી, વાળી લેજો.
એટલે છે ને આલજો કાલ બાલ પમદાડો કે એમ.
એ બોર તો હાલ તો નરવો જ છે, તમારે જાણો જોવો તાને મને કહી દેજો, હું આલી દઈએ.
હા હા હા, મંત્રી પાસે જવું છે.
હો. હા,
મંત્રી પાસે ઓવર ડેરીના મંત્રી નહીં, એમાં પાણ જવું છે.
મંત્રી પણ ઓહ જતા ના ન કયા મંત્રી તો અપમાન કરશે.
અલ્યા પણ મારે તો વધારાનું પૂછવા જવું છે.
વાત સાચી, હું જ્યો તો તે મને તો અપમાન કર્યું કે ઓમ ને તેમ ને બધું શું મને કીધું આમ કે ના તો બેહો હુકા રાખો, ગધેડો રાખો. મંત્રી એવું મને કહ્યું કે મારું અપમાન કર્યું મંત્રીએ.
હું તો જવાનું છું, દૂધ ભરાય છે, એમ ના જવાનું મંત્રી પાસે?
બલાબા રવા દો, ખોટું અપમાન થાય તમારું.
મને તો જવા દે.
ખાટિયા ખબર પડે તો અમુક આ મંત્રી છે ને એ દગો રમતો લાગે છે, મોથી ટકાવારી કાપતો લાગે છે.
અલ્યા અલ્યા પ્રભુ જે આલી એ મંત્રી આપણે પૈસા જે ટકો વધારો આલીને લઈ લેવાનું હોય.
હવે સોની મોની હનું લઈ લેવાનો. આ સાર વાટી વાટીને હાથ ગહી ગયા.
અલ્યા જે આવે છે એ નહીં આવે.
ચૌભાઈ છે હેડે લા લા પેલો પેલો લાવજો ખાટા પર ખાટલો લાવ.
હો ભાભી, મંત્રીના ઘેર જતા, મંત્રીના ઘેર
શામ કોઈ બખાડો થયો કુ?
આપણા વધારો આવશે કે એ એનું પૂછવા જતા
હા
બેહો
તે પંદર ટકા જ કીધું
એવું.
તાને.
હા અને આ કન જશે અમાર તો.
હા તો આ નતા
ઓહો
તો આપણે નીકળી ગયા પછી આયા હોય તો
ઘણા હોય સાલ લીધામાં ને એ ભેંસોની ઠોઠેટ કર્યામાં મરી જઈએ છીએ અને આખા વરનો પંદર ટકા નફો.
સાચી વાત છે જેવું આખો દાડો મજૂરી કરે ને દમ નીકળી જાય છે, પરસ્યો છૂટી જાય છે, ખાવાના ટાઈમે રહેતો નહીં. અને લોકોના ખેતરમાં સાલ લેવી નેના મોટાની વાત છે કેજો તાએ ગાળ્યો ખાવી પડે છે, ગાળ્યો અખંડ.
અને દસ હજારમાં દસ હજાર પગારમાં કોઈ એના ગાડીઓ બંગલા બોધો હોય, નવી ગાડી લાવવાની વાત ચાલે છે તાણે
ઓહો આપણે દસ હજાર ઉપર ભરતો નહીં ને શોથી ભરતા આવું. અને પગારમાં એટલું તો ના હેડ, આપણે આખો દાડો મજૂરી કરીએ, આ છૂટક મજૂરી જઈએ, ઢોરવાનું કરીએ, દાળ મહિને પચીસ હજાર ભરીએ તો આય નહીં પોહાતું કેજો.
તાણે પછી.
અને ઈવાન ગાડી આવી જાય
અને આ ખાટા યો ને વેવાઈ ના એકણ પચીસ ટકા આલવાના છે વધારો,
વધારો
કેટલા?
પચીસ ટકા.
પચીસ ટકા.
ઓહો તો આપણે શેમ આટલા ટકા આયા?
અરે પોર આપણે અઢાર ટકા આલે તો તે તો બે ત્રણ ટકા વધવો જો કે વીસ ટકા થાય તો ઓછો થયો, ત્રણ ટકા પંદર ટકા કર્યો.
અરે આ વાનું તો કોક કરવું પડે. આ તો હાલ પંદર ટકા કર્યું, પછી અગિયાર ટકા કરી દઉં નક્કી હોવાનું તો. અને આપણે તો મજૂરી કરે ને દમ નીકળી જાય. પાંચ વાગે ઉઠું છું ચેઉભા, પાંચ વાગે ઉઠું છું કયો, રાતે ઊંઘવા ઠેકાણો નહીં.
ના વાત સાચી. અમે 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 લોકોના ક્ષેત્રમાં જ ચાલ લાવીએ છીએ કે તાણે.
અમારે એક ડગડું હતું હવન માટે મેલ્યું નહીં હાલ, દવાખાન વાલની તકલીફ છે એટલે તાણ.
ઓ ગીરવ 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 ખાટા મંત્રીનું કોક કરવું પડશે. હું તો હમણાં માની શકો ના ડેરીમાં જઈને મારું, પણ હમણાં હાથમાં ના લેવા કાયદો આપડે.
અલ્યા ચા ભાઈ ઉભા રહો, મારવો નહીં. મારા પાન કોન્ટેક્ટ છે, નંબર એ છે.
કનો
જે પેલા સાહેબ ઉપરી આવ ને ઓના ચેરમેન, ઈવન નંબર છે મારા પાન.
ઘરકી તાણ કની વાત જોઈ રહ્યો છું, લગાવજે
ડાયરેક્ટ જ બોલાય ડેરીમાં.
પૂછ.
પૂછું.
આ તો આપણા મજૂરી કઈ કઈ મરી જઈએ ને વસી વસોટિયા ખાઈ જાય બધું.
હાશી વાત છે, કરવું જ પડે.
તાણ
હલો, હલો.
હલો.
હા સાહેબ બોલ્યા, ચેરમેન ડેરીના.
નમસ્કાર કે કે નમસ્કાર.
એ નમસ્કાર સાહેબ.
નમસ્કાર, જ્યોતિ બોલો.
હા, અમે ફલોણા ગોમના ડેરીના ગ્રાહક છીએ ને, એ બોલીએ છીએ સાહેબ.
હા બોલો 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 બોલો, શું કામ પડ્યું?
અમારે થોડી સમસ્યા થઈ.
અમારે થોડી સમસ્યા થઈ છે, એટલા એટલા માટે તમને ફોન કર્યો છે.
હા હા, એટલે શું સમસ્યા થઈ છે?
જી હા ભાઈ, વાત કરજો. લ્યો. હા,
હલો સાહેબ,
હા જી,
અમારા ગામમાં થોડું નફામાં આગા પાછી થયું છે.
ટકા
અમને મંત્રી ઉપર વેમ છે કે ટકાવારી ખવાઈ જતી હોય તો થી કેટલી ટકાવારી આવે સાહેબ?
ટકાવારી ટકાવારી
ચોથી પચીસ ટકા.
પચીસ ટકા? પચીસ ટકા આવી છે?
હા, પચીસ ટકા મળે છે.
તારે અમારા મંત્રી કી પંદર ટકા ચાલવાની છે?
ના ના, એથી પચીસ ટકા ફાળવણી થાય છે, બધી ડેરીઓમાં સરખી ફાળવણી થાય છે, બરાબર?
હા
તો તમારે કોઈ એવું હોય તો પછી તમે જોણ કરી શકો છો.
સાહેબ, સાહેબ આ તમારું જોણ કરી અમે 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 બીજો તો શું છીએ યાર, કોઈ અમે ખેડૂત માણસ છીએ, ગરીબ માણસ છીએ.
ના ના, આ બધું ના ચાલે. કોણ છે કોણ છે મંત્રી કોણ છે?
અમારા ગામના મેઠોભા કરીને છે, મેઠાજી મેઠાજી ફલાણા.
શું શું નામ છે? કયું ગામ? હા તો કશું વાંધો નહીં, તમે ફોનમાં મને એડ્રેસ મોકલી દો, બરાબર?
હા
અને બધી ડિટેલ મોકલી દો, હું એ ડેરીનો નંબર મોકલી દો, એ બધું અંદર મોકલી દો ફોનની અંદર.
હા,
મારા આ નંબર મારો જ છે ને, બરાબર?
ઓ ડેરી નંબર બોલું સાહેબ?
તો તાર મોએ બધી ડિટેલ મોકલી દો અંદર મારા, એટલે હું જોઈને અને સીધો એકણ આવી જાઉં.
હા
ચલો, બરાબર?
હારું હારું. હા
હા.
શું કીધું છે ઉભા?
ભાભી, તમે ભણેલો છો?
ઓવા
આ આપણે ડેરીનું બધું આવો એનું મોકલી દેજો ફોનમાં, એડ્રેસ બધું એડ્રેસ મોકલી દો આપણે ચોથે આવવાનું રસ્તા બસ્તા બધું.
હવ
ખટા કીસી તો થી તો પચીસ ટકા આવે છે અને આ બોડાળતા ના બોડાળ જ ખાઈ જાય છે એટલે.
અને હોય
લ્યો, મોકલી દીધું,
હા
મોકલી દો.
મોકલી દીધું. હવ જોઈ લ્યો.
હા ભાઈ લે
પચીસ પંદર દસ ટકા ખવાઈ જાય.
દસ હજાર પગાર ને દસ દસ ટકા તો ઇતના ખાઈ જાય ને પૈસા કેટલા થયા?
આ જોજો, આ જોજો.
ઘણા બધા પૈસા ત્યાં અને ઘરમાં ઈચ્છો જ લાગે કે બે માળમાં મકાન બોધ મંત્રીઓ.
પછી ગાડીઓ જ આવું કે ઘેર?
કશો વાંધો નહીં, ઓની તો ઠાઠડી કાઢવી છે તું જો ખાલી.
હળો આથડી નહીં ખાલી. લ્યો ભાભી, આપું છે?
ઓવા તો આબુ જ છે, હું એ દૂધ ભરાવું છું, હું થોડી પાણી ભરાવું છું.
લ્યો હળો તાન.
હેડો.
અમે ક્યાં નહીં જવું, અમે તો આંદોલન ઉઠાવવાનું છે.
મંત્રી સાહેબ,
હવે ઘેર તો આવો, મારે કોમ છે, બહાર જવું છે યાર.
પણ પેલો વધારાનું તો કહેતો કે તાણું મળશે,
એ અત્યારે યાર તમે મગજમારી કરજો, મારે બહાર જવું છે, બે દાડા બહાર જવું છું, મગજ ફ્રેશ કરવા જવું છે મારે.
પણ હાથ તો કહેતા તો
એ હોય કહું યાર.
એ બહાર જો જવું હોય તો જો, પેલા હાથું હાથું ખોટું ખોટું કરતા તો
ઓવા હા ભાઈ,
આવો ખરા.
અને તમે બે જણા બધા આયા પણ મારે બહાર જવું છે.
હું કેમ આય? હું યા આવશું, આમ તમે એવું કરવા આયા?
ભાભી આવો. હા બે આવો પછી પાણી પાણી લાવું.
બહાર પછી જજો, હાલ ઘેર રહો,
ના બસ.
હા આ હાળો પછી જો હળો બે પોતાનું.
ન્યાય હાલો.
આ ધોળકો છે કે
ભાભી આવું હા, શું થશે એવું ભાઈ?
ના ના, કશું નહીં.
બે આ ભાઈ.
હા, જે છે એ બધું હમણાં ખબર પડશે.
જો વધારો
હા
આપણે એવું છે, વધારો વહેલા વેચી મારો છો બધાના પેલા આપણે હાલ દઈએ એટલે બધો તહેવાર થાય કે ભાઈ.
એ જૂઠું શેમ બોલો છો પણ તમે અમન?
શેનું જૂઠું?
હા, જૂઠું બોલો છો તમે અમન કહો ઓછો વધારો આવ્યો છે.
શેનું જૂઠું?
હા
અલ્યા ભાઈ, મારે શું કરવા છે? તમારો આ દૂધનો પૈસો રાખીને મારે શું કરવો છે? હું આલી દો ભાઈ, પણ આ ટાઈમ તો તાણે આલું કે ભાઈ ઉપરથી બધું આવે તાણે આલું તમને?
ઓ કશો વાંધો નહીં.
હા,
ખરું ને, સાહેબ ને આપવા દો પેલા ચેરમેન ને.
હા
એટલે એમાં તો મારે રૂપિયો ખાવો નહીં તમારો ભાઈ. હો, તમારો દૂધનો પૈસો ખાઈને મારે શું લેવું?
તા
શું કેવું ભાઈ?
પણ મેં ભાઈ આ કેમ કીધું તાનું? ઓ જૂઠું બોલા તમે.
કશું નહીં બોલ્યા લે તાણ.
સાહેબ
અરે છે ભાઈ,
સાહેબ આવો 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 સાહેબ, તમે મારા ઘેર
સાહેબ
સાહેબ
આવો સાહેબ આવો.
કોને ફોન કર્યો છે?
સાહેબ આવો, નમસ્કાર.
અમે કરે
નમસ્કાર.
સાહેબ.
બે
નમસ્કાર સાહેબ.
અને બેટા પોણી પોણી સાહેબ નાખી.
ના, પોણી પીને આવ્યો, પોણી પીને
બે સાહેબ.
હા, આ બાજુ સાહેબ. કાલ તો આપણે ભેગા થઈને મિટિંગમાં ના સાહેબ.
જોયા તો ખરા, લાલ પાઘડી દેખાડી તમારી વચ્ચે બેઠા.
હા સાહેબ, આમ હું તો ઉભા છું છે અત્યારે જ હમણાં. બેહો ભાઈ, બેહો બેહો, તમે બેહો
હા બે બે તમે પેલી બાજુ બેહો. આમ ના
સાહેબ બેઠા છે એટલે આપણે ના બેહાય.
બેહો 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 બધા.
ના સાહેબ કશો
અરે બેહો બેહો.
સાહેબ. હવે વધારાનું આપણે હવે ગોઠવી જ દેવો ને, આલી જ દેવો છે વધારો.
બોલો, કોને ફોન કર્યો તો આપણે ફરિયાદ માટે?
અમે અમે કર્યો સાહેબ,
અમે અમે સાહેબ
તમે
અમે
અમે કરી દો.
શેમ?
અમે ફોન કર્યો છે શેમ હમણાં એ તો ખબર પડશે.
એ તો લિસ્ટ નીકળ્યા ને આપણી ડેરીનું ટકાવારીને ખબર પડી જા
લોકોના પૈસા ખાવા પેધ્યો છું તું મંત્રી? હા, અમે તને માનતો જ નહીં હાલું. તું લોકોના પૈસા ખાવા પેધ્યો છું ને? હા ખા,
એટલે હું સર પણ તમે યાર આટલા બધા હું કા પોક્યા છો? તમારે જે હતું મને.
અમારા હાથે લોબા છું જો સાહેબ.
બોલો, હું હતું કે હું હતું?
અમન અમારા વધારો કેટલા ટકા સાહેબ જોઈ આલો તોથી તમારે આપડે મોટી ડેરી જેટલો હાલે છે.
કોમ્પ્યુટરમાં.
આ તમારા ડેરીનો નંબર છે ને? અરે
હા, પચીસ છવ્વીસ જીરો ચાર એ રહ્યો છે ને.
હમ બરાબર. આમાં આમાં મંત્રી તમે છો ને?
હા
મેઠાજી? મેઠાજી
અરે આવો
મેં હા સાહેબ, હું
બરાબર. કેટલા ટકા વધારો તમે અમને આલો છો?
હા
પંદર ટકા કીધું સાહેબ, પંદર ટકા કીધું
હા,
પંદર ટકા સાહેબ.
ના સાહેબ, આપણે પચીસ ટકા કાલ વાત નથી થઈ કે ભાઈ બધા ગ્રાહકોને પચીસ ટકા લેખે બધાને હાલ દેવાનું? કાલ તો આપણે સાહેબ તમે કહેતા હતા.
તમે જોઈ લો, આમાં આમાં જોઈ લો, આ પચીસ પચીસ ટકા વધારો નહીં?
સાહેબ. અમે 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 સાહેબ આ ભણશી. આ છોકરાને બતાવો, આ છોકરાને બતાવો.
પેલા છોકરા બતાવો
જોઈ લો ભાઈ, પચીસ ટકા છે ને?
હા, પચીસ ટકા. હા
ઓ
તો અરે મંત્રી એમ કે છે કે પંદર ટકા.
અમે ઓ ઓ સાહેબ, અમે હવારે પૂછવા આવ્યા હતા બધા ત્યાં મનકી પંદર ટકા થતો હતી.
પંદર ટકા
મંત્રી આ બધા કીધું, હું વાત સાચી છે?
એટલે સાહેબ
બોલો અમે.
બોલો.
આ બધા કીધું સાચું કે ખોટું?
એ તો સાહેબ એવું નહીં સાહેબ, એટલે મને
હા યા ના? હું હું પૂછેલો જવાબ આલો. એ કીધું વાત સાચી ખોટી? તમે કીધું પંદર ટકા
એટલે ગઈ સાલનું કહેતો હતો હું.
તો
સાહેબ
તે ગઈ સાલ.
ગઈ સાલી આ વખત
હા
ગઈ ગઈ સાલે અમને અઢાર ટકા જ આલ્યો છે.
ચાલ કરવાની હતી હતી.
સાહેબ, આ મોણા જુઠ્ઠું બોલે છે, આ મંત્રીને જુઠ્ઠું બોલે છે, અને તમે આયા છો ને એટલે જુઠ્ઠું બોલે છે.
ગઈ સાલે અઢાર ટકા તો સાહેબ તે હું બે બે ત્રણ ટકા વધવો જો કા, આ તો ઘટ્યો.
આ તો ભાઈ ઘટાડે છે.
એટલે આ ખેડૂતોને તમારા એટલા શોષણ કરવાનું છે? હા, આ આ રીતે તમે એ લોકો કેટલી મજૂરી કરે છે, કઈ રીતના દૂધ લાવે છે એ તમને ખબર પડે છે ને? એ તો ભાઈ તમે જાણતા જ હશો. હવે દૂધનો પૈસો તમારે ખવાય આ રીતના?
અમન સાહેબોનો ન્યાય લાવવાના કમિશન ઉપર જવું.
આ લો
હા
હા બરાબર છે.
આ લોકો ગરીબ કહેવાય ગમે તે પણ, અને એ સી તો આપણે છીએ. તમે આ ગોમના થઈને તમે મંત્રી બનીને તમે ગોમનો લૂંટો છો તો થોડું ચાલતું હશે? એક કામ કરો, તમે સસ્પેન્ડ થઈ જાઓ
હા
ના સાહેબ,
હા સાહેબ,
હા બરોબર છે સાહેબ.
સાહેબ
છેતરી છેતરી નહીં બધું બંગલા
અમારા
સાહેબ મારી વાત
બંગલા પર.
અમારા મંત્રી બદલી જ નાખો છો સાહેબ.
સાહેબ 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 પાઘડી ચોર મારી વાતો સાહેબ,
છેતરી મેતરી બંગલા ને બંગલા ગાડીઓ બાડીઓ લીધી.
અને કાયદેસરની કાર્યવાહી થશે તમારા ઉપર, બરાબર? અને તમે જન્મ જલ ભેગા કરો મને તો પછી ખબર નહીં પડતી તાણ આ બધું નાટક કરો તમે.
વાપરત કરો સાહેબ, હવે નહીં ભૂલ કરું. એટલે સાહેબ
મંત્રી અમારા સાહેબ બદલી નાખો છો અમારા.
હા,
આ તો યાર સાહેબ કેટલા વર્ષથી અમારા
આ તો હવે ખબર પડી, આ તો કેટલા વર્ષોથી આયરા લૂંટતા હું અમોન.
છેતરાય વર્ષી લૂંટું છું બધો.
આ રીતના દૂધના પૈસા ગોમને તમે લૂંટો છો, તમારે શરમ આવી જુઓ.
અમે સાહેબ
હા સાહેબ, હવે નહીં ભૂલ થાય બસ.
ફૂટી નીકળશે,
આ રામનું ખાઈ ખાઈ ના જો અમારે સાપરા છે.
તો પેલે કે
અમારા
ફૂટી નીકળશે.
બંધો તમે,
મંત્રી બદલી નાખો છો,
ના ના,
તમે બંધો.
નહીં નાખો
જો
નવો મંત્રી જ લાવવો છે.
બસ.
મારા કોઈ વાત સાંભળી નહીં તમારી, બરાબર? તમે સસ્પેન્ડ કરું છું હું અને એ કે એમ કરું, બરાબર?
હા
હા બસ.
બોલો તમે, તમારું કેવું થાય બધાનું?
બસ.
હા હા અમારે
ના ના બદલી જ નાખવા છે.
હા, અમે તમારે કોઈ
મંત્રી બદલવો છે.
મારા ભાઈ પટાઈ દો કોકણી યાર, હું તમારા હવે કદી પચ્ચું ખાવું ને ભાઈ, કહી દો કે યાર પાઈ લે નહીં ખાવું બસ.
ના ના પટાવું નહીં.
અલે એ કે યાર છે હું એ છે હું કે યાર સાહેબ ને કે કે
હું ના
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 અમારા કેટલા વર્ષોનો ગોટાળો હેડતો
હા
એ હું હાલ દો ગોટાળો જે છે
અમે રાતનો દાડો જતા ને પાંચ વાગે ઉઠીને તો ડેરીઓ પોકે છીએ.
કે
એમાં વધારા ઓછા લાવું કોમ ના. બસ મંત્રી બદલી જ નાખો, અમારે જોતો જ નહીં આ મંત્રી.
બદલી નાખો સાહેબ ને કેસ કરો.
બોલો, શું વિચાર છે બધાનો તમારો? તમે કેમ કરવાનું છે મારે? તમે હાલ કહેતો હાલ સસ્પેન્ડ
હું કરશું કયો આપણા ગોમ વાળો બધો કયો
ના
એમ નહીં, પણ એમ નહીં, આ અમેરિકા રહ્યા તો અમારું કોઈ
સસ્પેન્ડ હાલ કરી દઉં હું.
હા
હું હું તમને એ જ પૂછું છું કે તમે ગોમવાળો કયો એ પ્રમાણે હું કરું.
સસ્પેન્ડ કરવાની જરૂર કયો?
તમે સસ્પેન્ડ કહેતો સસ્પેન્ડ કરું અને તમે ના પાડો તો પછી એને આગળ પછી હું બે શબ્દ મારે કહેવું કહી દઉં હું.
હા કહી દો સાહેબ બરોબર. અમે આ મારી આવી ગરીબોની પાસે આવી હાલત થાય ને દર વખત તો નકોમ પડે એમ.
કેવું ભાઈ કેવું જેવું આપણે થવું નહીં.
હા તમે બોલો, શું કરો અમને સસ્પેન્ડ?
હા હા હા
હા રવા દો,
રહેવા દો, અમારે ઈવન જેવું થવું નહીં, બરોબર?
સાહેબ નહીં આવો કદી નહીં,
તાર
પણ
કદી પાઈ
નહીં કરવું છે.
આગળથી આવી ભૂલ ના થાય એવી તકેદારી તમે રાખાવજો.
પાયલી નહીં ખો.
બે નહીં તો બે જો આ ગોમવાળા કહે છે એટલે આટલો વખત જવા દઉં છું. જો હવે બી ફરિયાદ આવી ને તો હું સસ્પેન્ડ યુઓને નહીં પૂછું.
કશું પાયલીનો ગોટાળો નહીં કરું ભાઈ, પચ્ચાનો ગોટાળો નહીં કરું.
હા સાહેબ. હા, એ ચમ કે અમારે આગળ આ બધું ચાલતું નહીં. જો રિશ્વતખોર અમારે કોઈ નહીં માણસ જો.
સાચી વાત, સાચી સાચી.
હા, ઈમાન ઈમાનદારથી રહેવાનું, ઈમાનદાર ધંધો કરવાનો, મફતનો પૈસો રૂપિયો કોઈનો લેવાનો નહીં.
એ તો સાહેબ કાલ વાત
આ લોકો ખેડૂતો કહેવાય ગમે તે, પણ એમનો રૂપિયો ના લેવાય તમારે.
કાલ વાત કરી હતી સાહેબ મીટિંગમાં.
તો પછી તાણે એ કઈ કઈ હોભળીને તમે શું આવો છો, એકણાઈને શું કરો તમે?
સાચી વાત,
એ કણ બધું કહેવામાં આવે છે.
સાચી વાત. કહું ફેટ બરોબર પાડવાનું.
તો પછી આ તો બધું ઠેઠ સુધી અમારા ઠેઠ રેલો આવે બધું આગુ પાછું કરવું પડે તમારે. આ ડેરિયા ખેડૂત તમારે બંધ થઈ જાય ને પછી.
ના ના સાહેબ, એવું ના કરતા, આવા નહીં બોલતા, આવા રૂપિયો નહીં કહો.
આ તો કશું વાંધો નહીં હેડો.
હા
સાહેબ પચીસ પચીસ ટકા કહેજો વધારો પર.
હવે
હા, પચીસ ટકા.
તમે તાર જો તમે ફોન કરો ને, આમાં નંબર છે, કોઈ પણ જરૂર પડે ને મને ફોન કરી દેજો, બરાબર?
હા હા હા
કશો વાંધો નહીં સાહેબ.
પછી પછી અમે પાવતી આમ ફોટા બોટા બધું મોકલી દેવું સાહેબ તમને.
કશો વાંધો નહીં.
હા સાહેબ,
કોઈ ફરિયાદ આવે તો મને જાણ કરજો, બરાબર? હું કીધું તમને મંત્રી?
હા સાહેબ, મેલો આવું સાહેબ. હા
ના ના, એ તો હું જતો હતો. આ છોકરો લઈને આવ્યો તો આપણે હું ગોમમાં પૂછતો પૂછતો આવ્યો તો હું બતાવું.
સાહેબ, ચા પાણી કરવું
સાહેબ,
ના ના, કશું જ નહીં, મારા જે
આપણે ઘેર હેડો.
જમવાનું સાહેબ, હળો સાહેબ, હોટલમાં જમવા લઈ જાઉં.
જમવાનું કશું કશું જ નહીં કરવાનું. મારા જે મારા
હા, વધારાના પૈસેથી લઈ જાઓ.
બીજા બીજી જગ્યાએ જવાનું છે, અમારા એટલા જોતા જવાનું હોય, બરાબર?
હા સાહેબ.
હો, હો કીધું.
હા સાહેબ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આ મને તો રીસ હશે ખાટે, હું મને નતો છોડવાનો લ્યા.
પણ ઈવન જેવું કોણ થાય?
અલ્યા
અને હવે હમી રીતે આલજો બરોબર. અમાર દૂધ ભર્યામાં માથાનો ભોડો ફૂટી ગયો છું, ટોલ્યો પડી,
સાર વાઢવામાં હાથ રહી જાય છે બૈરોનો હવે.
હા
ખબર પડી?
અને હવે પાયલી પાયલીનો હિસાબ મંત્રી આલજો પાછા.
એમને નહીં ભેગું થતું.
આ તમને કહી દીધું.
આ કહી દીધું.
ગાડી એમને રાતા નહીં થયા.
આ મને નહીં તાલ પડી માથામાં.
અને સોમામાં કેટલી તકલીફ પડે છે, તાણે દૂધ નીકળે છે.
તમે હારી બુદ્ધિ દોડાઈ હો બે જણ.
અમારે તો હાથ લોબા છે ઘણા, અને અમે તો અમે અમે એક એક પાયલી ને ખાલી ગરબડ
તાને
હા,
ગોટાળો કરો, સીધો સાહેબ નો ફોન.
બસ સીધા
લેડા
આમાં રાધા છે જી ખાઈ ખાઈ મફતનું લોકોનું.
તો ને બસ એ ઓમ ઓમ ના પાહા મેલા આમ થપકાવાનું હોય તાને પછી.
ના મારે કેસ થાય આપણા ઉપર, ખાલી ખોટો કેસ થાય.
ના.
આનો ગુનામ શું એટલે બધું હોભળવું પડ્યું, નકર તમારે કોઈ એક લગીને ના હોભળું. ઓનમાં જબરું હાથમાં આવી ગયા સાહેબ, નકર આ બે વાર થઈ હોત તો મારા પેલી જમીનનું અળ પડી જોત ને થોડી ગાડી બાડી લાવી દોત. જો તમે જોયું મિત્રો, હવે છે ને તહેવાર આવે છે ને વધારો થાય તો પાછો આવશે, એટલે પૈ પૈ બધું ગ્રાહકને આલજો પાછા, આ ગોટાળા ના થાય ધ્યાન રાખવાની, બરોબર છે? અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.